ચાલો બાળકો, આજના વિડીયોમાં આપણે 1થી 10 એકડાની ગણતરી કરતા શીખીશું. સૌથી પહેલાં એક અડે એક, એક ગોળ. પછી આવશે બગડે બે. ચોરસ કેટલા છે? એક, બે, બે ચોરસ. હવે આવશે ત્રગડે ત્રણ, એક, બે, ત્રણ, ત્રણ ગોળ. હવે આવશે ચોગડે ચાર, એક, બે, ત્રણ, ચાર, ચાર ચોરસ. પાંચ અડે પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ગોળ. છ, છ ગળે છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ ચોરસ. હવે આવશે સાત અડે સાત, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત ગોળ. આઠ અડે આઠ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ ચોરસ. નવ, નવ વડે નવ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ ગોળ. આવશે 10. એકડે મીંડે 10, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 10 ચોરસ. જો બાળકો, તમને પણ આ રીતે છે ને ગણતરી કરતાં આવડી જાય ને, પછી તમારી પાસે પણ ઘરે કોઈ પણ વસ્તુ હોય ને એની પણ ગણતરી કરતાં શીખવાનું. આ વિડીયોમાં જો પંથભાઈ છે ને એની પાસે દ્રાક્ષ છે, તો એ દ્રાક્ષની ગણતરી કરે છે, કેટલી દ્રાક્ષ છે. એણે ડીશમાં એકડા લખીને મૂક્યા છે અને પછી જેટલા એકડા છે ને એટલી એ દ્રાક્ષ એમાં ગોઠવે છે. તો તમે પણ છે ને આવી રીતના ગણતરી કરજો.
મારો આ વીડિયો તમને કેવો લાગ્યો? જો તમને અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.